150થી વધુ કર્મચારીઓએ કેમ્પનો લાભ લીધો હતો. અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટરના માધ્યમથી યોજાયેલ કેમ્પમાં વિનામૂલ્યે દવાઓનું વિતરણ કરાયું હતું. અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટર દ્વારા એસટી ડેપોમાં કર્મચારીઓ માટે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય માર્ગ અને પરિવહન નિગમના કર્મચારીઓના આરોગ્ય જળવાઈ રહે એ હેતુથી તબક્કાવાર આરોગ્ય ચકાસણી કરવામાં આવે છે. કેમ્પમાં એસટી બસના ડ્રાઈવર, કંડક્ટર, મેકેનિકલ સ્ટાફ અને સફાઈ કર્મચારીઓને આરોગ્ય તપાસ કરાવવામાં આવી હતી. નિષ્ણાત તબીબોએ કેમ્પમાં સેવાઓ આપી હતી. કર્મચારીઓને વિનામૂલ્યે દવાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એસટી ડેપોના અધિકારીઓ અને અર્બન હેલ્થ સેન્ટરના તબીબો ઉપસ્થિત રહ્યા હતા.
જેબી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. આજ રોજ અંકલેશ્વર ડેપો ખાતે એસટી ડેપોના કર્મચારીઓના હેલ્થ ચેકઅપ અંગેની કેમ્પ અર્બન હેલ્થ સેન્ટર અંકલેશ્વર દ્વારા રાખવામાં આવેલ છે, જેમાં અમારા ડેપોના ડ્રાઈવર, કંડક્ટર તેમજ મિકેનિક સ્ટાફ, સફાઈ કર્મચારીઓ સહિતના હેલ્થનું ચેકઅપ કરવામાં આવેલ છે અને જરૂર જણાયે નિઃશુલ્ક દવાઓનું પણ વિતરણ કરવામાં આવેલ છે.